નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત છે. કચ્છમાં 9 દિવસમાં 3થી વધુ તીવ્રતાના 4 આંચકા નોંધવા પામ્યા છે. ધોળાવીરા નજીક ભૂકંપનો વધુ એક આંચકો નોંધવા પામ્યો છે. 3.7ની તીવ્રતાનો ભૂકંપ આંચકો નોંધાયો છે. ધોળાવીરાથી ત્યારે 26 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આમ વારંવાર ભૂકંપ આવવાના લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. મળતી વિગતો વધુ વાત કરવામાં આવે તો ભૂકંપ દરમિયાન સામાન્ય રીતે ઘરની બહાર નીકળી કોઈ ખાલી જગ્યા પર જવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ જો તમે એક ઊંચી બિલ્ડિંગમાં રહો છો તો ક્યારેય લિફ્ટનો ઉપયોગ કરીને ઘરની નીકળવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. ભૂકંપ દરમિયાન ક્યારેય પણ ઘરના દરવાજા બારી બહારના નજીક જ ન ઊભું રહેવું જોઈએ. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભૂકંપ દરમિયાન હંમેશા સેફ રહેવા માટે કોઈ પણ મજબૂત નીચે કે બેસવાની સલાહ આપવામાં આવે છે, જેમ કે ઘરમાં રહેલા કોઈ ટેબલ નીચે તમે પોતાના હાથ પર હાથ રાખીને બેસી શકો છો. ત્યારે ભૂકંપના ઝાટકા હળવા છે તો ઘરના ફ્લોર પર બેસી શકે છે. જો તમે નીચે રહો છો, એકદમ બહાર નીકળી શકો છો તો જલ્દીથી ઘરની ત્યારે ઘરથી નીકળીને બિલ્ડિંગથી દૂર ઊભા રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.